ગાંધીનગરના વધુ એક સમાચાર પર નજર કરીએ. ગાંધીનગરમાં ભૂમાફિયાઓની મનમાનીને નાથવા જિલ્લા કલેક્ટર મેહુલ દવેની અધ્યક્ષતામાં ભૂસ્તર તંત્ર દ્વારા સતત સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. પરિણામે ગાંધીનગર કલેક્ટરના માર્ગદર્શન અને મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી પ્રણવસિંહની સૂચના હેઠળ ગાંધીનગર જિલ્લાના મદદનીશ ભૂસ્તર શાસ્ત્રીની કચેરી, ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ કચેરીની ક્ષેત્રીય ટીમ દ્વારા ગાંધીનગર જિલ્લાની હદમાં કરવામાં આવતા દિવસ રાત્રિ રોડ ચેકિંગ અને નદી પટ વિસ્તારમાં કરવામાં આવતા અવિરત ચેકિંગની કામગીરીને લઈને બિનઅધિકૃત સાદી રેતી અને સાદી માટી ખનીજના વહન કરતા સાત ડમ્પરો જપ્ત કરવામાં આવ્યા છે. જેમાં ઉવારસદ પાસેથી ડમ્પરમાં બિનઅધિકૃત રોયલ્ટી પાસ વગર સાદી રેતી ખનીજ ભરી વાહન કરતા ડમ્પરોને ઝડપી પાડવામાં આવ્યા છે. કુલ સાત વાહનોની આશરે કુલ બે પોઈન્ટ દસ કરોડ અને ખનીજ કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જપ્ત કરેલ વાહન માલિક વિરુદ્ધ ગુજરાત મિનરલ નિયમો બે હજાર સત્તરના નિયમો હેઠળ દંડકીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે.